જય શ્રી કૃષ્ણ. આજે છે પુત્રદા એકાદશી. આજે પુત્ર રત્નની પ્રાપ્તિ માટે ભગવાન શ્રી કૃષ્ણ શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. જ્યોતિષીઓના મત અનુસાર આ એકાદશી ખૂબ ખાસ માનવામાં આવે છે, કારણ કે આ એકાદશી સોમવારે થતી હોવાથી કુંડલીના દોષો દૂર કરવા માટે ભગવાન વિષ્ણુની સાથે મા લક્ષ્મીની કૃપા મેળવવા માટે આ એકાદશીના દિવસે અમુક પ્રયોગ કરવામાં આવે તો જરૂર સંતાન પ્રાપ્તિ થઈ શકે છે અને સાથે ઘરમાં સુખ સમૃદ્ધિ સાથે મા લક્ષ્મીનો પણ વાસ થશે. આ દિવસે જો શક્ય હોય તો નિર્જલા વ્રત રાખવું, જો એ શક્ય ન હોય તો ફળાહાર પણ કરી શકાય. તેમજ આ દિવસે બની શકે તો પ્રાતઃકાલે સૂર્યોદય પહેલાં ઉઠી જવું અને નહાવાના પાણીમાં એક ચપટી હળદર નાખીને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ નહાતી વખતે જરૂર કરવો. ત્યારબાદ સ્નાનાદિ કાર્યથી પરવારી ભગવાન વિષ્ણુની પૂજા કરવી અને તેમને હળદરનું તિલક લગાવી એ જ આંગળીથી ખુદના કપાળ પર પણ તિલક કરવું. તેમજ ભગવાન શ્રી કૃષ્ણને પીળા ફળ, પીળા પુષ્પ તેમજ પીળી મીઠાઈ સાથે તુલસીપત્રનો ભોગ લગાવવો. ત્યારબાદ આજના દિવસે એકાદશી સાથે સોમવાર તો શિવલિંગની પણ પૂજા અવશ્ય કરો, જેનાથી દેવગુરુ બૃહસ્પતિ પણ મજબૂત થશે અને ભગવાન વિષ્ણુ સાથે ભગવાન શિવ પણ જરૂર પ્રસન્ન થશે. અને આ દિવસે પુત્રદા એકાદશીનું વ્રત પણ જરૂર સાંભળવું, જેનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થશે. તો મિત્રો, પુત્રદા એકાદશીની વ્રતકથા આગળના વિડીયોમાં દર્શાવી છે, જેના દ્વારા તમે આ કથા સાંભળી શકો છો અને તેમની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તેના પર ક્લિક કરીને આ કથા વાર્તા સાંભળી શકો છો. તો પુત્રદા એકાદશીના દિવસે આટલું જ જરૂર કરશો તો તમારી દરેક મનોકામના જરૂર પૂર્ણ થશે. તો મિત્ર, આશા કરું છું આ પુત્રદા એકાદશીનું વ્રત તમને જરૂર ફળદાયી થાય. તો આશા કરું છું આ માહિતી તમને જરૂરથી ગમી હશે. તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. નવા વિડીયો નવી માહિતી સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.